પુસ્તક એ માનવીઓને મળેલું એક અમૂલ્ય રત્ન છે. એ માત્ર કાગળના પાનાનો દસ્તાવેજ નથી, પણ વિચારોનું, અનુભવોનું અને જ્ઞાનનું અમૃત સ્ત્રોત છે. માનવના વિકાસના દરેક પગથિયે પુસ્તકે માર્ગદર્શન પૂરું પાડ્યું છે. ક્યારેક ગુરુના રૂપમાં તો ક્યારેક મિત્ર બની જીવનને સરળ અને સફળ બનાવ્યું છે. પણ આજના ડિજિટલ સમયમાં લોકો પુસ્તકોથી દૂર થતા હોય તેવું લાગી રહ્યું છે. પણ હજુ પણ ઘણા એવા પુસ્તક પ્રેમીઓ છે કે જે વાંચનને પસંદ કરે છે. ત્યારે આજે વિશ્વ પુસ્તક દિવસ નિમિત્તે એક સફર કરીએ સુરતની સૌથી જૂની લાઇબ્રેરીઓમાંની એક ધ કમર ફ્રી લાઇબ્રેરીની. આજે વિશ્વ પુસ્તક દિવસ નિમિત્તે આપણે વાત કરીશું ધ કમર ફ્રી લાઇબ્રેરીની. ઓગણીસો ઓગણચાલીસમાં સ્થપાયેલી અને સોદાગરવાડમાં આવેલી ધ કમર ફ્રી લાઇબ્રેરી સુરતની સૌથી જૂની લાઇબ્રેરીઓમાંની એક છે, જ્યાં ઉર્દુ, ગુજરાતી, અંગ્રેજી અને હિન્દીના અગિયાર જેટલા પુસ્તકોનો અમૂલ્ય ખજાનો છે.
અસલામ વાલેકુમ. મારું નામ અબ્દુલ વાહિદ દરિયાઈ છે. હું એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું. છેલ્લા એક વર્ષથી હું અહીંયા એઝ અ પ્રેસિડેન્ટ સર્વિસ આપી રહ્યો છું. આ લાઇબ્રેરી જે છે તે ઓગણીસો ઓગણચાલીસમાં બની હતી, ત્યારથી આજ દિન સુધી સમાજના માટે કાર્ય કરતી રહી છે. આજે અહીંયા દરરોજ એકસો પચાસથી વધારે સ્ટુડન્ટ આવીને ભણે છે. જો બીજા કોઈ સ્ટુડન્ટને પણ જરૂર હોય તો અહીંયા આવી શકે છે. ફ્રી ઓફ કોસ્ટ છે. અહીંયા બધી બુક્સ પણ અવેલેબલ છે અને અહીંયા બધા સામાયિકો માસિક અને પંદર દિવસના જે આવે છે સામયિકો એ પણ અવેલેબલ છે. અહીંયા ઘણા ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, ઉર્દુમાં ઘણી કિતાબો પણ અવેલેબલ છે. તમે આવીને એનો ભરપૂર ફાયદો ઉઠાવી શકો છો. આ ફ્રી ઓફ કોસ્ટ છે અને જો તમે કંઈ મદદ કરવા માંગો તો સો રૂપિયાનું વાર્ષિક તમે મેમ્બરશીપ બની શકો છો. આ લાઇબ્રેરીનું ટાઈમિંગ જે છે સવારે આઠથી રાત્રે આઠ વાગ્યા સુધી છે અને બોર્ડની એક્ઝામના ટાઈમમાં અમે રાત્રે અગિયાર વાગ્યા સુધી પણ ખુલ્લી રાખીએ છીએ. અમારે ત્યાં ચાર કોમ્પ્યુટર પણ છે અને બાર ટેબ્લેટ મૂકેલા છે. વધુમાં અહીંયા મેં અહીંયા એસીવાળી સુવિધા મૂકી છે, કારણ કે અહીંયા બાળકોને ભણવામાં કંઈ તકલીફ નહીં પડે, શાંતિથી ભણી શકે. અને અહીંયા દસ હજારથી વધારે કિતાબો પણ છે, જેનો તમે ભરપૂર ફાયદો ઉઠાવી શકો છો. અહીંયા અમે પંદરથી વીસ અલગ અલગ લેંગ્વેજની ડિક્શનરી પણ મૂકી છે, જે તમને વધારે ફાયદો પહોંચાડી શકે છે.
આ લાઇબ્રેરીની ઉડીને આંખે વળગે તેવી વિશેષતા એ છે કે તે સંપૂર્ણ વાતાનુકૂલિત અને વાઈફાઈની સુવિધાથી સજ્જ છે. અહીં અગિયાર હજાર પુસ્તકો ઉપલબ્ધ છે, જેમાં ઉર્દુ ભાષામાં છ હજાર પાંચસો, ગુજરાતીમાં બે હજાર, અંગ્રેજીમાં બે હજાર અને હિન્દીમાં પાંચસો જેટલા પુસ્તકોનો અમૂલ્ય ખજાનો છે. એટલું જ નહીં, આશરે દોઢસો વર્ષથી વધુ જૂના ઉર્દુ ભાષામાં મીરાતે સિકંદરી, દરબારે અકબરી અને ફારસી ભાષામાં હકીકતે સુરત જેવા અલભ્ય પુસ્તકોનો ખજાનો સંગ્રહિત છે. સો જેટલા અખબારો અને સામયિકો અહીં દરરોજ આવે છે. મુઘલ યુગના અન્ય ઉર્દુ અને ફારસી ગ્રંથો, પંદર જેટલી વિવિધ મહત્વપૂર્ણ ડિક્શનરીઓ, સ્પર્ધાત્મક પરીક્ષાના પ્રકાશનો, રાજકીય, સામાજિક, ધાર્મિક, કલા, સાહિત્ય, જીવનચરિત્રો ગ્રંથોથી લઈને ડિજિટલ સામયિકો પણ વાંચવા મળે છે. ખૂબ જૂની હોવા છતાં આ લાઇબ્રેરીએ ડિજિટલ ટેકનોલોજીને આત્મસાત કરી છે.
લાઇબ્રેરી ડિજિટલ રીડિંગનો પણ અનુભવ કરાવે છે, જેમાં ટચસ્ક્રીન ટેબ્લેટ્સ અને ઈ રીડર્સ દ્વારા વાચકો ડિજિટલ પુસ્તકોનો આનંદ લઈ શકે છે. અહીંયા ફ્રી વાઈફાઈની સુવિધા, ઓનલાઈન કેટલોગ અને ઈ પુસ્તકોનો વિશાળ સંગ્રહ વાચકોને જ્ઞાનની નવી દુનિયાની સફર કરાવે છે. બે મહિનામાં કોઈ એક રવિવારે લેખકો સાથે મુલાકાત, પુસ્તક ચર્ચા, નોલેજ વર્કશોપનું પણ આયોજન કરવામાં આવે છે.
મારું નામ અભી મિસ્ત્રી છે. હું પીપલોદથી આવું છું. અ, કમર લાઇબ્રેરીમાં હું છેલ્લા ખાસા ટાઈમથી આવું છું ને અહીં સારી સુવિધા છે. એસીથી લઈને કમ્પ્યુટર્સ સારા છે અહીંયા. અ, સારી સુવિધા છે, ઠંડુ પાણીની વ્યવસ્થા છે ને ખૂબ સારી વ્યવસ્થા છે અહીં. છેલ્લા હું ઘણા ટાઈમથી આવું છું. અહીંયા સારા નવા પુસ્તકો બી છે, અ, બધી જ જાતના, સાયન્સથી માંડીને, ફિઝિક્સથી માંડીને, કેમેસ્ટ્રીથી માંડીને બધા જ સારા પુસ્તકો અહીં અવેલેબલ હોય છે અને ખૂબ સારી લાઇબ્રેરી છે. હું ઘણા ટાઈમથી અહીંયા આવું છું. હું પીપલોદથી આવું છું.
अ, मेरा नाम मोहम्मद फाम शेख है एंड मैं डॉक्टर ऑफ फार्मेसी का एक स्टूडेंट हूँ। करंटली अपने सिविल हॉस्पिटल सूरत के अंदर अपनी इंटर्नशिप कर रहा हूँ। अ, इस लाइब्रेरी के बारे में मैं अगर कुछ भी बोलना चाहूँगा तो वो कम रहेगा, जितनी इसकी भी जितनी तारीफ़ कर सकते उतनी कम रहेगी। स्टार्टिंग फ्रॉम जितने के बेसिक बेसिक रिसोर्सेज होते हैं, जैसे कि आप लाइब्रेरी में जाते हो, from international magazine to newspapers to library books, formals magazine, यहाँ इस लाइब्रेरी में हर एक चीज़ अवेलेबल है। वन एंड हाफ ईयर पहले मैं इसी हॉस्टल में यहाँ पे पढ़ता था एंड I thought कि एक अच्छी प्लेस नहीं है एक सोसाइटी में, एक इस लोकेलिटी में जहाँ पे मैं शांति से पीसफुली लॉन्ग टाइम तक पढ़ सकूँ। लेकिन और उसके काफ़ी इश्यूज उस टाइम पे हुए थे, लेकिन फाइनली उसी टाइम पे वन एंड हाफ ईयर पहले मुझे डिस्कवरी हुई थी इस लाइब्रेरी की। पहली बार जब मैं इस लाइब्रेरी में आया था तब मेरा जो एक्सपीरियंस रहा था वो बहुत अच्छा रहा था, जैसा कि मैंने कभी सोचा भी नहीं होगा उतनी अच्छे सारे मुझे रिसोर्सेज मिल सके। Starting from basic newspaper, from books, vocabularies as well as journal से लेके टेक्नोलॉजी के लिए tablets as well as computer, सारे के सारे मुझे एक्सेस मिल गए थे। एंड प्लस सबसे बेनिफिशियल टाइम रहा था कि यहाँ के जो इन्विजिलेटर्स थे, जो कि यहाँ के प्रॉक्टर्स थे, लाइब्रेरियन थे, वो बहुत हेल्पफुल रहे थे। उन्होंने अच्छे से समझाया किस तरीके से वर्किंग है, शेड्यूल है, उसके अच्छे से टाइमिंग के लिए काफ़ी हम लोग कंफर्टेबल रखा था। प्लस यहाँ तक कि मैंने जितने भी रिसोर्सेज थे, comfortable twenty four into seven internet availability यहाँ पे रही थी, जिसकी वजह से मुझे बहुत अच्छे से एक्सेस मिल पाता सारे रिसोर्सेज के लिए। मैंने पढ़ाई की थी, मैं एक गोल्ड मेडल स्टूडेंट भी रहा हूँ यहाँ पे अंदर। एंड पास में जो लास्ट एग्जाम थी वो मैंने इसी हेल्पफुल इन्वायरमेंट और क्लोज मिनट में अच्छे से कर पाया था। मैंने अपने इंग्लिश एग्जाम्स भी क्लियर की थी लास्ट सिक्स मंथ में, जिसकी मैंने कंप्लीट पढ़ाई यहीं से की थी। सो ओवरऑल यहाँ की जितने भी रिसोर्सेज थे उन्होंने मुझे काफ़ी हेल्प करा था। Plus everything that comes into things उन्होंने बहुत अच्छी रखी थी। Plus as compare to other libraries इस लाइब्रेरी को काफ़ी ज़्यादा स्पेशलिटी भी थी।
अगर मैं एक एग्जांपल आपको देना चाहूँ तो मैं ये कह सकता हूँ कि last time in the month of boards examination, जब इलेवेंथ एंड ट्वेल्थ के बोर्ड्स एग्जाम हो रहे थे, तो नॉर्मल लाइब्रेरी के टाइमिंग रहते थे eight to eight. That is a very good timing of available, जहाँ पर सब स्टूडेंट्स पढ़ सकते थे। But specially for the time of examination of board exams उसको लेट कर सकते था till ten o'clock, till eleven o'clock, for exceptionally for students only, तो वो आके पढ़ सके, अच्छे से कर सके एंड वो कंफर्टेबल इन्वायरमेंट कर सके। मे बी जो रिसोर्सेज घर पे अवेलेबल ना हो सबके, लेकिन उसी सभी के लिए यहाँ पे एक्सेस कर पाया and that is something great that library उनके ट्रस्ट के उन सब इनिशिएटिव्स लिए। सो मैं उन सभी के लिए ग्रेटफुल हूँ। हर बच्चे जो यहाँ पे आता है वो उन चीज़ों के लिए ग्रेटफुल है and we wish to continue studying here and achieve great success in the. Thank you very much.